જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, ધનતેરસ ક્યારે છે 2025માં? 18 કે 19 ઓક્ટોબર? ચાલો જાણીએ સાચી તારીખ, શુભ મુહૂર્ત અને પૂજા સમય વિશે. આજના વિડીયોમાં આપણે જાણીશું વર્ષ 2025માં ધનતેરસ ક્યારે આવશે, શું તે 18 કે 19 ઓક્ટોબરના દિવસે છે અને સાથે પૂજા મુહૂર્ત તથા ધનતેરસની શાસ્ત્રીય વિધિ વિશે પણ સમજીશું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની પોતાની ચેનલ ધર્માભક્તિમાં. દિવાળીનો તહેવાર 5 દિવસનો હોય છે અને તેની શરૂઆત ધનતેરસથી થાય છે. આ તહેવાર દર વર્ષે આસો મહિનાના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ધન્વંતરીજી, માતા લક્ષ્મીજી અને ધનના દેવતા કુબેરજીની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન ધન્વંતરીજી અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી ભક્તોને સુખ, સમૃદ્ધિ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ચાલો હવે જાણીએ વર્ષ 2025માં ધનતેરસ ક્યારે આવશે. ધ્યાન રહો, ધનતેરસનો પર્વ 18 ઓક્ટોબર શનિવારના દિવસે ઉજવાશે. ત્રયોદશી તિથિ શરૂ થશે 18 ઓક્ટોબર બપોરે 12 વાગીને 18 મિનિટે અને ત્રયોદશી તિથિ સમાપ્ત થશે 19 ઓક્ટોબર બપોરે 1 વાગીને 51 મિનિટે. ધનતેરસની પૂજા માટેનું શુભ મુહૂર્ત 2025. મુખ્ય પૂજા મુહૂર્ત સાંજના 7 વાગીને 16 મિનિટથી રાત્રે 8 વાગીને 20 મિનિટ સુધી. પ્રદોષકાળ પૂજા મુહૂર્ત સાંજના 5 વાગીને 58 મિનિટથી રાત્રે 8 વાગીને 20 મિનિટ સુધી. વૃષભકાળ પૂજા મુહૂર્ત સાંજના 7 વાગીને 16 મિનિટથી રાત્રે 9 વાગીને 11 મિનિટ સુધી. ધનતેરસના દિવસે ગોધૂળી મુહૂર્તમાં ભગવાન ધન્વંતરીજીની પૂજા કરવી અતિ શુભ માનવામાં આવે છે. હવે જોઈએ ધનતેરસની પૂજા વિધિ. શાસ્ત્ર મુજબ સવારે સ્નાન કરીને સૌપ્રથમ પૂજા સ્થાનને સ્વચ્છ કરો. ત્યારબાદ ત્યાં માતા લક્ષ્મીજી, ભગવાન ગણેશજી, ધન્વંતરીજી અને કુબેરજીની પ્રતિમાઓ સ્થાપિત કરો. સાંજના શુભ મુહૂર્તમાં સૌપ્રથમ ભગવાન ગણેશજીની પૂજા કરો. પ્રતિમા સામે ઘીનો દીવો પ્રગટાવો. બાદમાં ફળ, ફૂલ, પૂજન સામગ્રી અને મીઠાઈનો ભોગ અર્પણ કરો. પૂજા દરમિયાન કુબેર મંત્ર અને ધન્વંતરી સ્તોત્રનો પાઠ કરો. અંતમાં ઘરના મુખ્ય દ્વાર પર યમદેવના નામે દીવો પ્રગટાવવો જોઈએ. માન્યતા છે કે આ વિધિ કરવાથી શારીરિક આરોગ્ય, સુખ અને સમૃદ્ધિ મળે છે. મિત્રો, જો તમને અમારી આપેલી આ માહિતી પસંદ આવી હોય તો DharmaBhakti ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં. તમારા નિયર એન્ડ ડિયર સુધી અવશ્ય પહોંચાડો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.